દેવગઢ બારીયા નગરમાં આવેલા ઈરા સ્કુલ ખાતે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિવિધ પ્રકારના 1300 જેટલા વૃક્ષના છોડનું વિતરણ કરાયું. દેવગઢ બારીયા નગરની ઈરા શાળા ખાતે શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને વિવિધ વૃક્ષોના 1300 જેટલા છોડનું વિતરણ કરાયું, જેમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દેવગઢ બારિયાના સૌજન્ય હેઠળ પ્રકૃતિ સંવર્ધન અને પર્યાવરણ બચાવવાના સંકલ્પ સાથે અત્રે સિદ્ધિ વિનાયક એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત ઈરા સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને કેસર, આંબા, ચીકુ, નાળિયેરી, સફરજન, સંતરા, ફણસ, લીંબી અને જામફળના કુલ 1300 જેટલા છોડનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી ગજવિજયસિંહ ચૌહાણ બાબા તેમજ દેવગઢ બારિયાના એસઆર હાઈસ્કૂલના જયેશભાઈ પટેલ તેમજ શાળાનો સ્ટાફગણ અને વાલી મિત્રો ઉપસ્થિત રહ્યા. આ ટ્રસ્ટી બાબાનાઓ દ્વારા વૃક્ષારોપણના મહત્વ અંગેનું શાબ્દિક પ્રવચન કરવામાં આવ્યું તેમજ જયેશભાઈ પટેલ દ્વારા દેવગઢ બારિયા તાલુકામાં આવેલ તમામ શાળાઓમાં સૌથી વધારે છોડનું વિતરણ કરનાર એકમાત્ર ઈરા શાળાને તેમજ વિદ્યાર્થીઓને પ્રકૃતિની જાળવણી અને તેના સંવર્ધન અંગે જાગૃતતા બાબતની સરાહનીય કામગીરીને બિરદાવતા શુભેચ્છાઓ પાઠવી હતી. દરેક વિદ્યાર્થીઓએ એક વૃક્ષ માતાને નામ અંતર્ગત વૃક્ષની રોપણી કરીને તેનું જતન અને સંવર્ધન કરવા અંગેની પ્રતિજ્ઞા લેવામાં આવી.